I.C.Y.M યુવા ચળવળ, I.C.Y.M યુવા ચળવળ, I.C.Y.M યુવા ચળવળ, આવો ને જોડાવો.
A reading from the Holy Gospel according to St. John, chapter 17, verse 11 to 19. At that time, Holy Father, keep them in your name, which you have given me, that they may be one, even as we are one. While I was with them, I kept them in your name, which you have given me. I have guarded them, and not one of them has been lost except the son of destruction, that the scripture might be fulfilled. But now I am coming to you, and these things I speak in the world, then they may have my joy fulfilled in themselves. I have given them your word, and the world has hated them because they are not of the world, just as I am not of the world. I do not ask that you take them out of the world, but that you keep them from the evil one. They are not of the world, just as I am not of the world. Sanctify them in the truth. Your word is truth. As you sent me into the world, so I sent them into the world. And for their sake I consecrate myself, then they also may be consecrated in truth. This is the word of the God. Praise to you, Lord Jesus Christ.
ઈસુની જય. મારા વાલા યુવા મિત્રો, આજના શાસ્ત્ર પાઠ યોહાનનો શુભ સંદેશ આપણને સમજાવે છે. પ્રભુ ઈસુ હવે જવાના છે અને જે કાર્ય માટે પ્રભુએ આ દુનિયામાં આવ્યા, હવે એ કાર્ય કોણ કરશે એ માટે પ્રભુને ચિંતા થવા લાગે છે આજે. અને એટલા માટે પ્રભુ આજે પોતાના પિતાને પ્રાર્થના કરે છે પોતાના લોકો માટે જે પ્રભુએ નિમ્યા છે. પ્રભુએ પ્રાર્થના કરે છે જેથી કરીને એ લોકો પ્રભુનું કાર્ય, જેથી કરીને એ લોકો એમનું કાર્ય આગળ ધપાવે. અને પ્રભુ ઈસુ દુનિયાવી દ્રષ્ટિ પ્રમાણે પ્રાર્થના કરતા નથી.
માલ મિલકત માટે પ્રાર્થના કરતા નથી. પ્રભુ એમને આટલી માલ મિલકત આપજો, આટલા પૈસા આપજો આ મિશન કાર્યમાં, પણ પ્રભુ ઈસુ એમનું રક્ષણ કરવા માટે પ્રાર્થના કરે છે. જ્યાં સુધી હું એમની સાથે હતો ત્યાં સુધી મેં એમની સાર સંભાળ રાખી છે. હવે હું એમની પાસે રહેવાનો નથી, ત્યારે પિતા, તું મારા લોકોનું રક્ષણ કરજે. એ આ સંસારમાં રહે છે અને તમે જુઓ છો આ સંસારમાં શું ચાલી રહ્યું છે. સંસાર એમનો દ્વેષ કરે છે, સંસાર એમનો ધિક્કારે છે, અને એટલા માટે હું તને પ્રાર્થના કરું છું, હે પિતા, તું એમને સાચવજે અને સંભાળજે, એમનું તું રક્ષણ કરજે. હું આ સંસારમાંથી એમને તારવી લેવાનો નથી, પણ હું આ સંસારમાં જ એમને રાખવાનો છું, સંસારની બહાર એમને રાખવાનો નથી. હે પિતા, તારા લોકોનું તું રક્ષણ કરજે. હા મારા વાલા યુવા મિત્રો, પ્રભુ આજે આપણને આમંત્રણ આપે છે. એક એવા વ્યક્તિઓની વાત કરે છે જે લોકો પ્રભુ ઈસુનો શુભ સંદેશનો ફેલાવો કરે છે, અને આપણે જાણીએ છીએ કોણ આ કામ કરી શકે છે વ્યવસ્થિત રીતે, પોતાના વાણી થકી, વર્તન થકી, પોતાના જીવન થકી. એક પુરોહિત, એક સાધુ સાધ્વી ગણ આનું કાર્ય, આ મિશન કાર્યમાં પ્રભુના શુભ સંદેશનું કાર્ય સારી રીતે કરી શકે છે. અને એમનું જીવન આપણે જોઈને એમના જીવનમાંથી આપણને પ્રેરણા લેવી જોઈએ, જેથી કરીને આપણે પણ જે પ્રમાણે આપણને જવાબદારી સોંપવામાં આવી છે શુભ સંદેશનો પ્રચાર કરવા માટે, ભલે સંસાર સારા લોકોનો દ્વેષ કરે છે, પણ પ્રભુ દરેકનું ભલું કરે છે. પ્રભુ દરેકનું જોવે છે, દરેકને કયા પ્રમાણે, દરેકને જે જોઈએ તે પ્રમાણે પ્રભુ આપણને આપે છે. એટલા માટે મારા વાલા યુવા મિત્રો, એક આજીજી કરું છું તમને કે પ્રભુ ઈસુ આજે પ્રાર્થના કરે છે પિતાને પોતાના લોકો માટે, ત્યારે હું તમને આજીજી કરું છું, જે લોકો શુભ સંદેશનો પ્રચાર કરવા માટે પોતાનું જીવન, પોતાનું ઘર બહાર છોડ્યા છે, એવા વ્યક્તિઓને, એવા ફાધરો સિસ્ટરો માટે પ્રાર્થના કરજો. આ ગુજરાતમાં રહેલા દરેક ફાધરો સિસ્ટરો માટે પ્રાર્થના કરજો, એમના પરિવાર માટે પ્રાર્થના કરજો, એમને જે કાર્ય આપ્યું છે કાર્ય માટે પ્રાર્થના કરજો, એમના જીવન માટે પ્રાર્થના કરજો. અને ગુજરાતમાં આ ગુજર ભૂમિમાં વધુને વધુ કેળાઓ પાકે તે માટે પણ પ્રાર્થના કરજો, જેથી કરીને જે પ્રભુનું કામ પ્રભુ સોંપીને જાય છે શિષ્યોને, તે જ કાર્ય આ પુરોહિતો, આ બિશપો દ્વારા, આ કાર્ડિનલો દ્વારા, આ પોપ દ્વારા અત્યારે અવિરત ચાલી રહ્યું છે. તે માટે ખાસ કરીને પ્રાર્થના કરજો. અને તમે પણ જો તમને ઈચ્છા હોય, પ્રભુ બોલાવતા હોય તો ચોક્કસ પ્રભુને હા પાડજો અને તમે પણ આ કાર્યમાં સહભાગી થજો. જય ઈસુ. May God bless you.
યુવા ચળવળ, I.C.Y.M. યુવા ચળવળ, I.C.Y.M. યુવા ચળવળ, આવો ને જોડાવો.